અમદાવાદમાં 2થી 3 દિવસમાં જ ત્રાગડ અંડરપાસ બંધ કરવામાં આવશે. અંડરપાસના તૂટી ગયેલા રોડના સમારકામની કામગીરી હાથ ધરાશે. ઔડા સત્તાવાર જાહેરનામું બહાર પાડીને સમારકામની કામગીરી શરૂ કરશે. અમદાવાદથી કોબા અને ગાંધીનગરને જોડતો માર્ગ છે ત્રાગડ અંડરપાસ. અલગ અલગ 4થી 5 તબક્કામાં રોડના સમારકામની કામગીરી કરવામાં આવશે.
અમદાવાદ શહેરમાં પડેલા વરસાદના કારણે ઔડા દ્વારા ચોમાસું રોકાતા ત્રાગડ અંડરપાસની કામગીરી આગામી 2થી 3 દિવસની અંદર શરૂ કરવામાં આવે તે પ્રકારની માહિતી સામે આવી રહી છે. સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાતના શહેરોને જોડતા અમદાવાદ એસપી રિંગ રોડ ઉપર ખાડા પૂરવાની કામગીરી છે તે ઔડા દ્વારા આગામી દિવસોમાં શરૂ થનાર છે અને 5 કે 7 નવેમ્બરથી રેલવે કલવટમાં રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવશે, જેના કારણે એસપી રિંગ રોડ ઉપર વારાફરતી ડાયવર્ઝન આપવામાં આવશે. ઝુંડાલથી વૈષ્ણોદેવી અને વૈષ્ણોદેવીથી ઝુંડાલ તરફના એસપી રિંગ રોડ ઉપર આ કામગીરી છે તે સૌથી પહેલા તબક્કામાં શરૂ કરવામાં આવશે અને જેના કારણે ઔડા પ્રશાસન તરફથી ડાયવર્ઝન પણ આપવામાં આવનાર છે. ત્રાગડ અંડરપાસની વાત કરીએ તો ત્રાગડ અંડરપાસ જ્યાં ભાટ ઓવરબ્રિજ, કમોડનો રેલવે ઓવરબ્રિજ, તે તમામ સ્થળો ઉપર ખાડા પડવાની ફરિયાદો વધી હતી અને જેના કારણે ઔડા તરફથી નિર્ણય કરવામાં આવ્યો છે કે પ્રથમ તબક્કામાં ત્રાગડ અંડરપાસ છે તેની કામગીરી પૂર્ણ કરવી, કારણ કે અહીંયા આગળ હાઈવેથી કનેક્ટિંગ રોડ છે અને તેની સાથે ભારે વાહનો છે તેની અવરજવર પણ સતત યથાવત રહેતી હોય છે. તેના કારણે રોડ છે તેને ડાયવર્ઝન આપી અને ત્રાગડ અંડરપાસ છે તેની કામગીરી વારાફરતી ઔડા તરફથી કરવામાં આવનાર છે. એટલું જ નહીં, વૈષ્ણોદેવીથી મહારાજા સર્કલ સુધીનો જે માર્ગ આવેલો છે ત્યાં આગળ ઔડા તરફથી ડાયવર્ઝન આપવામાં આવે તે પ્રકારની તમામ તૈયારીઓ કરવામાં આવી છે, જેથી કરીને વાહન ચાલકોને ડાયવર્ઝનના કારણે કિલોમીટર ચોક્કસથી વધશે, પણ તેની વચ્ચે ઔડા છે તે રોડની લંબાઈ અને તેની સાથે પહોળાઈ અનુસાર તો કામ કરનાર છે, પણ રોડનું આયુષ્ય પણ વધે તેના માટે થઈને આ સમારકામની પ્રક્રિયા શરૂ કરાશે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.